હાલો પ્રિય મિત્રો, અમે તમારા માટે એક સરસ મજાનું બંગલા ટાઈપનું ટેનામેન્ટ લઈને આવી ગયા છીએ. તો તમે જોઈ રહ્યા છો, તેની અમે તમને વિઝિટ કરાવશું. એક ફળિયું આપેલું છે. ફળિયામાં આપણું ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે છે, તેની સગવડ પણ આપેલી છે. દિવાલમાં ફળિયાની અંદર બધી જ જગ્યાએ લાદીકામ પણ કરેલું છે અને ફળિયાની અંદર ટોયલેટ બાથરૂમ અને નાવાનું બાથરૂમ બંને અલગ અલગ આપેલા છે. તેમાં પણ નળ ફિટિંગ, લાદીકામ કમ્પ્લીટ છે અને વોચ એરિયા પણ આપેલા છે અને સગવડમાં પાણીનો બોર, આરએમસી લાઈન ને પાણીનો ટાંકો પણ ફળિયાની અંદર આપેલો છે ને બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે અને એટલે બે ફેમિલી સાથે રહી શકે છે. તો આ હોલ છે. હોલ તમે જોઈ રહ્યા છો. હોલમાં પણ પીઓપી કામ, લાઇટિંગ બધું કમ્પ્લીટ કરેલું છે. તેમાં પણ લાદી કામ દિવાલમાં કરેલી છે, તળિયે પણ લાદી કામ કરેલું છે, બધું કમ્પ્લીટ છે. કલર કામનો કોઈ પણ જાતનો ખર્ચ નથી, ખર્ચ વગરનું આ ટેનામેન્ટ છે. તો તમે જોઈ રહ્યા છો, ટીવી યુનિટ પણ સુંદર મજાનું આપેલું છે. તેમાં પણ લાઇટિંગ કામ કરેલું છે અને ગેસ લાઇન પણ કિચન સુધી પહોંચી શકે તેવી ગેસ લાઇન પણ નાખેલી છે. તો તમે હોલનો લુક જોઈ રહ્યા છો. આપણા હોલનો સામાન બધો રહી શકે છે. નવું જ બાંધકામ જેવું આ ટેનામેન્ટ છે. તો તમે લાઇટિંગ કામ જોઈ રહ્યા છો, સરસ મજાનો. આ છે કિચન. કિચનમાં પણ ફર્નિચર કામ બધી જગ્યાએ કરેલું છે, લાદી કામ પણ બધી જ જગ્યાએ કરેલું છે. જો મિત્રો, તમારે રાજકોટ જેવા સિટીની અંદર પ્રોપર્ટી ખરીદવાની હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો ને જરૂરથી જોજો, તો તેમાં તમને પૂરી વિગત મળી શકશે. અને તમને આ પ્રોપર્ટીનો વિડીયો પસંદ આવે ને તમારે તેની વિઝિટ કરવાની હોય તો આ વિડીયો અમારા WhatsApp number પર મોકલવા વિનંતી, જેથી તમને તેની વિઝિટ કરવા મળી શકે છે. તો તમે જોઈ રહ્યા છો, અહીંયા કિચન છે. કિચનમાં પણ ચીમની નાખેલી છે, તેની પણ સગવડ આપેલી છે. લાદીકામ બધી જ જગ્યાએ કરેલું છે, ફર્નિચર કામ બધી જગ્યાએ કરેલું છે. સરસ મજાનું મોટું વિશાળ કિચન છે અને સામેની સાઈડ પણ ખાના બધી જગ્યાએ કરેલા છે. તેમાં પણ પીઓપી કામ બધું કરેલું છે. આ છે માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ પણ સુંદર મજાનો મોટો માસ્ટર બેડરૂમ આપેલો છે. તેમાં પણ પૂરતું ફર્નિચર કામ કરેલું છે. લાઇટિંગ, પીઓપી કમ્પ્લીટ છે. તળી લાદી કામ, કલર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. મોટો એવો માસ્ટર બેડરૂમ છે. ત્યારબાદ એક વોચ એરિયા આપેલા છે. મોટા બધા વોચ એરિયા છે. વોશિંગ મશીન સમાઈ જાય તોય બેસીને વાસણ કપડાં કરી શકીએ છીએ તેવો સરસ મજાનો મોટો હોચેરી આપેલા છે. ઉપર સેફ્ટી ગ્રીલ પણ આપેલી છે અને તેમાં એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. અને આ છે સીડી. તો બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે. ઉપર જાતા જ તમે જોઈ રહ્યા છો, ગ્રીલમાં કાચ ફિટ કરેલા છે. સુંદર મજાની સીડી, તેમાં પણ લાદી કામ કમ્પ્લીટ કરેલું છે. ટેરેસ પણ છે, મોટું એવું ટેરેસ પણ આપેલું છે. ઉપર નીચે સરખું જ બાંધકામ છે. નીચે જેટલું કિચન, હોલ, કિચન ને બેડરૂમ છે, ઉપર એ એટલું જ બાંધકામ છે. ને આ તમે જોઈ રહ્યા છો, ટેરેસ પણ આપેલું છે. તો ઉપરની સાઈડ જોઈ રહ્યા, આ છે હોલ, માસ્ટર બેડ. આ હોલમાં પણ ટીવી યુનિટ ઉપરની સાઈડ પણ આપેલું છે. અને આ ટેનામેન્ટની જગ્યાની વાત કરીએ તો 75-76 વાર જગ્યામાં ટેનામેન્ટનું બાંધકામ છે. 75-76 વાર ટેનામેન્ટમાં બાંધકામ છે. ટાઇટલ ક્લિયર છે, લોન પણ થઈ શકે છે. ટુ બેડ હોલ કિચનનું ટેનામેન્ટ છે. વન બેડ હેઠે ને વન બેડ ઉપર અને 5.5 કિલો વોલ્ટનું સોલાર પણ ફિટ કરેલું છે, તે પણ સાથે આપણને મળી રહ્યું છે. 5.5 કિલો વોલ્ટનું સોલાર પણ સાથે મળી રહ્યું છે. આ ટેનામેન્ટને એડ્રેસની વાત કરીએ તો શણગાર હોલની પાછળ, રણુજા મંદિરથી આગળ, કોઠારિયા રોડ, રાજકોટ. તો તમે જોઈ રહ્યા છો, હોલમાં પણ પીઓપી લાઇટિંગ કમ્પ્લીટ છે. ટીવી યુનિટ પણ સુંદર મજાનું લગાડેલું ઉપરની સાઈડ પણ. તો બે ફેમિલી હોય, બે ભાઈ હોય તે પણ સાથે રહી શકે છે, ઉપર નીચે ફ્લેટ. તો તમે જોઈ રહ્યા છો, લાઇટિંગ, લાદીકામ ઉપર સાઈડ બધું નીચે છે એટલું જ ઉપરના માળે પણ બાંધકામ છે. વિશાળ બાંધકામ કરેલું છે અને આપણા કિચનનો સામાન બધો રહી શકે તેવું ઉપર પણ કિચન વ્યવસ્થિત કરેલું છે. તો તમે જોઈ રહ્યા છો, તેમાં પણ લાઇટિંગ ફિટ કરેલી છે. જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી તમને નવા નવા વિડીયાની નોટિફિકેશન મળતી રહે. આ ઉપરના માળનો માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ લક્ઝરીસ પીઓપી કરેલી છે. તો તમે જોઈ રહ્યા છો, સુંદર મજાની પેઇન્ટિંગવાળી પીઓપી કામ કરેલું, તેમાં અંદર લાઇટિંગ ફિટ કરેલી છે, ફૂલ હવા ઉજાસવાળો. આ પણ માસ્ટર બેડરૂમ છે, તો તેમાં પણ કલર કામ કમ્પ્લીટ છે, ફર્નિચર કામ પણ કરેલું છે. તો તમે જોઈ રહ્યા છો, આમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમની સુવિધા પણ આપેલી છે. અહીંયા એટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ નળ ફિટિંગ, લાદી કામ કમ્પ્લીટ છે.